બેહો બેહો, આવો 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 આવો, બેસો.
ઘર તો સરસ લીધું છે હો જીતુભાઈ તમે.
હા, બધું તમારી એ છે મહેરબાની સાહેબ.
જીતુભાઈ, થોડા ઇન્ટિરિયરના ફોટોગ્રાફ્સ મોકલી આપજો.
હાજી. અરે સાહેબ, તમે કીધું હોય તો મોકલાવાના તો ને, હું કાલે બધું ફોટા બોટા પાડીને તમને જમા કરાવી દઉં છું.
અને ભાભી ક્યાં છે, દેખાતા નથી?
અચ્છા, એટલે મારા ઘરવાળા એ બજાર ગયા છે, થોડુંક કંઈક લાવવાનું કરિયાણું બરિયાણું, એટલે બજાર ગઈ છે, હમણાં આવશે.
હા,
તમે ચિંતા ના કરતા, હું તમને આ બધો કાગળિયો બાગરિયો હું રૂબરૂ આવી અને તમને પહોંચાડી દઉં છું આ ફોટા બોટા. હા,
ભાભીને મળવું જ પડશે, કેમ કે કારણ એવું છે એટલે.
એ વળી કેવું કારણ છે?
આમાં શું છે, બેંક સાથે છેતરપિંડી થઈ છે.
બેંક હાથે છેતરપિંડી? એવી તે કેવી છેતરપિંડી થઈ?
હા, અરે જીતુભાઈ, 2-3 કુંવારા લોકો બેંક જોડે લોન લઈ ગયા છે અને તમને તો ખબર જ છે કે આ લોન ખાલી ફક્ત ને ફક્ત પરણેલાઓ માટે જ હતી.
હું ના કરું છું. આ તમારી બેંક આટલું ઈમાનદારીથી ઉદારતા બતાવે છે તો એનો ફાયદો ગેરફાયદો ના લેવાય.
ના ના, વાંધો નહીં જીતુભાઈ, અમારે કામ છે પતાઈને આવીએ છે અને ભાભી બજારમાં જ ગયા છે ને, શું વાંધો છે, હમણાં આવી જશે, ત્યાં સુધી અમે પણ આવી જઈશું. અમે આવ્યા છે તો હવે ચેકિંગ કરીને જ જઈશું.
તમારે કરવાનું છે તો કરી જ લેજો ને સાહેબ, કશો વાંધો નહીં, તમે કોમ પતાવી ના આવો.
કઈ વાંધો નહીં જીતુભાઈ, તો આવીએ છીએ અમે. ઠીક છે.
હા હા હાજી સાહેબ, હા. આ દિયોર લોન લેવી એ કોઈ હેલી વાત છે? હે, આ તો ગુજરી જઈએ ને તો મારા દિયોર ઉપર આવીને કહેશે તમારું I card ચોશે, આધાર કાર્ડ ચોશે, તમારું બૈરું ચોશે, બતાવો. આ તો શેખ સુધી છોડે એવા નથી.